Hello friends, welcome to my cooking. Namrata Gujarati કિચનમાં સ્વાગત છે તમારા બધાનું. અને આજે આપણે બનાવવાના છે તે છે તે આપણે પનીર ટીકાનું શાક બનાવવાના છે. તે પણ આપણે છે તે દેશી સ્ટાઇલથી આપણે છે તે ચૂલા માટે બનાવવાના છે. તો આપણે છે તે ગામડાની રીતના જે કઈ રીતના બનાવે તે હું તમને બતાવવાની છું. અને એકદમ છે તે ટેસ્ટી પણ એવું બનશે કે તમે એની સાથે છે ગમે એટલી રોટલી ખાતો છો તો રોટલી પણ છે તે ઓછી પડી જશે. તેવું જ ટેસ્ટી પનીર ટીકાનું શાક જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક કરી દેજો અને કોમેન્ટમાં બતાવજો કે તમને છે આ રેસીપી કેવી લાગી છે તે. પનીર ટીકાનું શાક બનાવવા માટે થઈને આપણે છે પહેલાં તેલ ગરમ થવા મૂકી દીધું છે. તો આ રીતના આપણું તેલ ગરમ થઈ ગયું. તો હવે આપણે તેની અંદર છે તો પહેલાં તો આપણે છે તેમાં આપણે રાઈ નાખી દઈશું આ રીતના. તો રાઈ કકડી જાય એટલે તેની અંદર આપણે છે તે તજ ને બાદિયાને છે તે નાખવાના છે. તે નાખ્યા બાદ હવે તેની અંદર જીરું નાખી દઈશું. હવે બધી વસ્તુ સરસ મજાની કકડી જાય એટલે તેની અંદર મરચાં નાખવાના છે. તો હવે તમે જોઈ શકો કે એવું સરસ મજાનું છે તે રાઈ, જીરું ને બધી મસાલા કકડી ગયા. તો હવે તેની અંદર આપણે મરચાં નાખી દઈએ અને તેને કકડવા દેશું. ને હવે તેની અંદર મરચાં કકડે એટલે તેની અંદર તરત આપણે લીમડો નાખવાનો છે, તો તે આપણે નાખી દઈએ. હવે તેની અંદર કાંદા નાખવાના છે. ને કાંદા નાખીને સરસ મજાનું છે તે મિક્સ કરી લેશું અને કાંદાને આપણે સડવા દેવાના છે. ને આપણે છે તે આ રીતના આપણે શું આપણે ગેસ માથે કરતા હોય તેના કરતાં ચૂલા માથે પનીર ટીકાનું શાક કરો તો એકદમ ટેસ્ટી એવું જ બને છે. તો હવે આપણે છે કાંદા નાખી દીધા તો બધી વસ્તુને છે સરસ મજાનું મિક્સ કરી લેશું ને કાંદાને આપણે સડવા દેવાના છે. કેવા થવા દેવા કાંદા તે હું તમને બતાવીશ આગળ. તો તેને આપણે સડવા દેશું. તો તાપને આપણે છે તે આ રીતના આપણે તાપ રાખવાનો છે, કારણ કે બહુ વધારે તાપ નથી રાખવાનો. હવે તેને આપણે સડવા દઈએ, કાંદાને હલાવતા જશું ને સડવા દેશું. તો હવે તમે જોઈ શકો કે એવો સરસ મજાના છે તે કાંદા છે તે એકદમ સડી ગયા છે. આ રીતના કલર પણ ચેન્જ થઈ ગયો. તો હવે તેની અંદર આપણે છે તે ટમેટાં નાખવાના છે, તો તે નાખી દઈએ. ટમેટા આપણે છે તે ઝાઝા નથી નાખવાના, આપણે છે તે બે જ ટમેટા છે તે સમારીને રાખ્યા હતા, તે પણ આપણે ઝીણા સમાર્યા. જેમ કાંદા ઝીણા સમારેલા હોય તે જ રીતના આપણે ટમેટાને પણ ઝીણા સમારવાના છે. ને આ રીતના હવે તેને પણ સડવા દેશું ને એકદમ છે તે સડી જાય પછી જ આપણે આગળની પ્રોસેસ કરવાની છે.
તો હવે તમે જોઈ શકો કે આ રીતના છે ટમેટા પણ છે તે કાંદા સાથે છે તે સરસ મજાના સડી ગયા. તો હવે આપણે તેની અંદર છે તે ચટણી નાખી દઈશું. મસાલા બધા નાખવાના છે, પણ પહેલાં આપણે છે તે લાલ મરચું આવે છે તે આપણે નાખી દઈએ. તો તે કેટલું નાખવું તે હું તમને બતાવું, કેમ કે તમે જે પ્રમાણે તીખાશ ખાતા હોય તે પ્રમાણે તમે લાલ મરચું નાખી શકો છો. તો આપણે છે તેની અંદર આપણે લાલ મરચું નાખી દઈએ. જો કાશ્મીરી હોય તો તમે છે તેનો કલર છે તે એકદમ સારો આવે, પણ આપણે કાશ્મીરીનો યુઝ નથી કરવાના. તો આ રીતના આપણે નાખી દઈએ. 2થી 2.5 ચમચી જેટલું આપણે નાખી દીધું છે. હવે તેને પણ સરસ મજાનું મિક્સ કરી લેશું અને તેને પણ આપણે મરચાંને પણ સડવા દેશું. તો લાલ મરચું નાખ્યું તે દાઝે નહીં એટલા માટે થઈને આપણે છે તેની અંદર આપણે પાણી નાખવાનું છે. તો આ રીતના થોડુંક એવું પાણી નાખીને સડવા દઈએ. તો લાલ મરચું નાખીને સરસ મજાનું પાકી જાય એટલે તેની અંદર આપણે હળદર નાખવાની છે. તો આ રીતના આપણે છે તે અડધી ચમચી જેટલી હળદર નાખી દીધી. તેને પણ આપણે સરસ મજાની પાકવા દઈશું ને પછી તેની અંદર આપણે મીઠું નાખવાનું છે. તો હવે આપણે તેની અંદર મીઠું પણ નાખી દઈએ. આ રીતના તમે જે પ્રમાણે મીઠું ખારું ખાતા હોય તે પ્રમાણે નાખી શકો છો. તો આ રીતના મીઠું નાખીને પણ સરસ મજાના બધા મસાલાને પાકવા દઈશું. તો હવે સરસ મજાનો બધો મસાલો છે તે ટમેટાં કાંદા સાથે એક્સેપ્ટ થઈ જાય એટલે તેની અંદર હવે આપણે વટાણા નાખવાના છે. તો તે છે તે આપણે લીલા વટાણા નાખી દઈશું, તેને પણ સરસ મજાના મિક્સ કરી લઈએ. તો વટાણા નાખ્યા બાદ તેની અંદર આપણે દહીં નાખવાનું છે. તો આ રીતના દહીં નાખીને એ ખાસ ધ્યાન રાખશો કે હવે સખત હલાવતા જ રહેવાનું છે, નકર છે તે તમારા શાકમાં દહીં છે તે ફાટી જશે. તો આ રીતના આપણે હલાવતા જ રહીએ. તો હવે આપણે નાખવાનું છે તે છે તે આ પનીર મસાલો આવે છે તે આપણે લીધો છે, તો તે આપણે નાખી દઈશું. તો તે આપણે નાખી દઈએ હવે, અને પછી આપણે તેને સરસ મજાનું મિક્સ કરી લેશું. ને આ રીતના તેને પણ હવે પાકવા દઈએ. બધા મસાલાની એક્સેપ્ટ થઈ જશે ટમેટા કાંદા સાથે. તો હવે છે તે આ રીતના સરસ મજાનું છે તે તમે જોઈ શકો છો કે આપણે બધી મસાલા પાકી ગયા છે કાંદા ટમેટા સાથે. તો હવે છે તેની અંદર આપણે બીજી કંઈ વસ્તુ નથી નાખવાની, પનીર જ નાખવાનું છે. તો આપણે છે તેની અંદર હવે પનીર નાખી દઈશું. તો આ રીતના આપણે પનીર નાખીને સરસ મજાનું મિક્સ કરી લેશું. તમે જોઈ શકો કે કેવું સરસ મજાનું છે તે શાક બનીને રેડી થઈ જશે. કેમ કે જોઈશે ક્યાંય ખબર પડી જશે કે એકદમ ટેસ્ટી પણ એવું જ બને છે. અહીં તમે જોઈ શકો કેવું સરસ મજાનું આપણું શાક બને છે. તો હવે છે તે બની જાય એટલે આપણે તેને નીચે ઉતારી લેશું.
તો હવે તમે જોઈ શકો કે છે આ રીતના જો છે આ રીતના શાક થઈ જશે એટલે તેલ છે તે ઉપર આવી જશે, એટલે આપણું શાક પરફેક્ટ સડી જશે. તો તેને આપણે હલાવતા રહીશું. તો હવે છે તો આપણું તમે જોઈ શકો છો કે શાકમાં તેલ છે તે ઉપર આવી ગયું. તો હવે છે તેની અંદર હવે આપણે ગરમ મસાલો નાખી દઈશું આ રીતના. પછી તેને આપણે નીચે ઉતારી લેશું હલાવીને, કેમ કે ગરમ મસાલો ઉપરથી નાખો છો તો તેનો ફ્લેવર છે તે બહુ સારો આવે છે. તો આ રીતના છે તે નાખીને હવે તેને આપણે નીચે ઉતારી લઈએ. હવે આપણે તેને નીચે ઉતારી લેશું. શાક છે તે સરસ મજાનું પાકી ગયું. તો હવે તમે જોઈ શકો કે આપણું શાક કેવું સરસ મજાનું બનીને રેડી થઈ ગયું, કેવું એકદમ ટેસ્ટી એવું જ પનીર ટીકાનું શાક આપણું રેડી છે. કેમ કે આ રીતના આપણે છે તે ચૂલામાંથી કરો છો તો તેનો છે તે એકદમ ટેસ્ટ સારો આવે છે. અને છે આની અંદર છે તે તમે 20 રોટલી ખાઈ જશો તો પણ છે તે ઓછી પડી જાય તેવું જ આ શાક બને છે. તો તમે છે તે આ રીતના ચોક્કસ બનાવશો, એકદમ ટેસ્ટી અને મસાલેદાર આ શાક બને છે. અને કોઈ પણ પ્રકારનો બીજો કંઈ બજારમાંથી મસાલો લઈ ગયેલી નથી ને કેવું સરસ મજાનું બને. તો તમે પણ ચોક્કસ બનાવજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક કરી દેજો અને કોમેન્ટમાં તો જરૂરથી બતાવજો કે તમને આ રેસીપી કેવી લાગી છે તે.